આ બે ત્રણ દિવસ આપણને પાકલ પપૈયા દેખાય છે. આજ પપૈયાનો ખોબો ઉપાડી લેવાનો થાય છે, ઉપાડી લેવો જોવો. ના ના ના, પપૈયા લાગે ને કેરી, પણ આ પપૈયા છે. આમાં એક કે બી ન નીકળે. તો તમારે આ પપૈયાનું બી જોતું હોય ને તો આપણે એને સંપર્ક કરજો. આ બી વગરના પપૈયા હમણાં તમને કાપી નહીં બતાવું. આપણે કીધું હતું કે આ બી વગરના પપૈયા છે, જો આપણે ખોટું નથી કહેતા, જોઈ લેજો. અમારી પાસે આ બિયારણ છે બી વગરના પપૈયા. આમાં એકથી બે જ તે ખાલી બી હોય, બાકી આમાં વધારે બિયા મળતા નથી. તમારી સામે જ હું તમને બતાવું છું કે આ બી વગરના પપૈયા જોઈ લેજો. અને ખાવામાં એટલા સ્વાદિષ્ટ છે કે જાણે તમે મધ ખાતા હોય. તમને ખોટું લાગશે, પરંતુ આનું બી જો તમારે જો જોતું હોય તો મારો સંપર્ક જરૂર કરજો અને કોમેન્ટમાં તમારે કહેજો, બરોબર? હું તમારી સાથે સંપર્ક કરીશ. તમારી સામે જ આનું હું પપૈયા તોડું છું, મારી દેશી સ્ટાઇલમાં તોડું છું. આ મારી દેશી સ્ટાઇલ છે પપૈયા ખાવાની, એટલે હું આમ જ ખાતો હોઉં અને આમ જ તોડું. તમને એમ થાય કે આ શું કરે, પણ જોઈજો હમણાં તમે તાર બીબડા નીકળે ને તો પૈસા પાછા. લ્યો, આ તમારી સામે આખું પપૈયું મેં તમને તોડીને બતાવ્યું છે. એમાં એક એક જ બીબું દેખાય છે તમને. દેખાય બીજું બીબું? ન દેખાય, કારણ કે આ મારી પાસે બી ખૂબ જ આ ઓછું બી મળે છે કે જેમાં તમને બિયા જોવા મળતા નથી, અને આ સ્વાદિષ્ટ પણ એટલું જ હોય છે. તો તમને આમાં જે એક બી છે એ બતાવું, કાઢીને આપું છું. એક જ બી છે આમાં, હમ એક જ બી નીકળ્યું છે. જો આ એક જ બી છે. આ બી વગરના પપૈયા છે. જો તમારે આનું બી જોતું હોય તો અમારી કોમેન્ટમાં સંપર્ક જરૂર કરજો. આ બી વગરના પપૈયા તો ખરા, પણ આપણી ખાવાની સ્ટાઇલ જોજો. આ એટલે આ તો દેશી અમારી સ્ટાઇલ છે. અમુક લોકોને પસંદ આવે, ન આવે તો video સ્કીપ કરીને આગળ વધજો, આગળ જોજો શું છે video. પણ આમ ખાવાની મને મજા બહુ આવે, મનને શાંતિ મળે.
તમને આ એક ડાઉટ છે કે મારા જે મેં ઓલી ક્લિપ મૂકી છે ને કે એમાં તમને આખું પપૈયું ખોલીને બતાવું છું અને નીચે વહી જાય છે, તો તમને એમ લાગતું છે કે મેં નીચે એના બીબડા ઠલવી નાખી, પરંતુ એવું નથી, કારણ કે હું કેમેરો એકલો છું એટલે કેમેરો સ્ટેન્ડ ઉપર રાખું છું. એના કારણે શું છે કે નીચે વહી ગયું મને ખબર નથી. હવે એનો હું પાછો રિવ્યુ પાછો video ઉતારું તો તમને એમ લાગશે કે આ ભાઈ પપૈયું પહેલાં ખોલ્યું પછી પાછા બીબડા નીચે પાછું એને બનાવ્યું, એટલા માટે એમાંથી બીબડા મેં નીચે નથી કાઢી નાખ્યા કે મારો કેમેરો સ્ટેન્ડ ઉપર રહેશે, એના કારણે નીચે મારે તમને દેખાડવું નથી. બાકી તમને જે મનમાં સારું લાગે બાર, બાકી તમારે આનું બીજ હોતું હોય તો કોમેન્ટમાં મારી સાથે જરૂર સંપર્ક કરજો, તમને હું આનું બીજ ચોક્કસ આપીશ. બરોબર? ઉપલો ભાગ છે થોડોક સાઈડમાં કાઢી લે. આ રેલગાડી આવી એટલે ટ્રેન, હું મારી ભાષામાં એને રેલગાડી કહું. અમારા ગામમાં સવારમાં સાડા સાતે ભાવનગરથી આવે અને સાડા આઠે પાછી ભાવનગર જાય. જો ભાઈ હું આવી રીતે ખાઉં છું, અમુક વ્યક્તિને ગમે અમુક વ્યક્તિને ન ગમે, કારણ કે બધાની પોતપોતાની પસંદ હોય છે, પરંતુ આવી રીતે ખાવામાં મારા મનને ખૂબ જ શાંતિ મળે છે, એટલા માટે હું આવી રીતે જ ખાઈશ. કદાચ તમને લોકોને video ન ગમે તો આગળ સ્કીપ કરી શકો છો, બાકી હું મારા મનની શાંતિ માટે તો આવી રીતે ચોક્કસ ખાઈશ. આ ચશ્માને દોરી બાંધી દેવી જોઈએ, વારા ઘણી હેઠા આમ કરવા પડે, આમ કરવું પડે, દોરી બાંધી દેવી. કાલથી એક કામ કરવું, હેઠા જ ન આવે તો હું ખાવા ચશ્મા ખાય પોપૈયું. કોક કહેતા છે એટલું ખાઈને તો નાનો નાનો પાડો ધરાય રહે. બાકી હજી આ બે ત્રણ આપણે છે પોપૈયા, આપણી પાસે હજી બે ત્રણ પીડા બતાવું પોપૈયા. જો તમને વિશ્વાસ ન આવતો હોય કે મેં બીબડા હેઠળ ઢોળી નાખ્યા છે, કોમેન્ટમાં કહેજો તમે તારે આ બે પપૈયા પાકવાનો સમય થાય, પાકી જાય એટલે આ બેનું રિવ્યુ હું કરીશ. આ બેનું માણસો મોબાઈલના રિવ્યુ કરે, આપણે પપૈયા રિવ્યુ કરીશું, બીબડા છે કે નહીં. બે પપૈયા છે ને પાછા એનો પાછા રિવ્યુ કરીશું અને આ બેનું તો લાઈવ દ્રશ્ય બતાવશું આપણે. તો મારા બધા મિત્રોને રાધે રાધે. મેં એટલા સુધી મારો video જોયો એના માટે હું ખૂબ ખૂબ તમારો આભારી છું. તો મળીએ કાલ નવા એક બ્લોગ સાથે, કંઈક નવું કરશું. તો બધા મારા પ્યારા મિત્રોને રાધે રાધે.